રાજકોટના સરધારના પૂર્વ ઉપસરપંચની હત્યા કરાયેલી લાશ તેમની જ વાડીમાંથી મળી આવતા ચકચાર મચી ગઈ હતી. બ્રોડને તેની જ વાડીમાં ખેતમજૂરી કરતા મધ્યપ્રદેશના શખ્સે છાતીમાં ત્રિકમનો ઘા ઝીકી પતાવી દીધા હતા. હત્યા પાછળ સ્ત્રી પાત્ર કારણભૂત હોવાની પોલીસને શંકા છે. નાસી છૂટેલા હત્યારાને ઝડપી લેવા પોલીસની ટીમ વિવિધ દિશામાં રવાના કરવામાં આવી હતી. સરધારમાં રહેતા પૂર્વ સરપંચ હરેશભાઈ મોહનભાઈ સાવલિયા ગુરુવારે નિત્યક્રમ મુજબ તેમની જામફળવાળી વાડીએ સુવા ગયા હતા. શુક્રવારે સવારે બાજુની વાડીવાળા લાલજીભાઈ ઢાંકેચા રાપ લેવા માટે હરેશભાઈની વાડીએ ગયા હતા, ત્યારે વાડીનો ઝાંપો અડધો ખુલ્લો હતો અને તે સમયે જ વોકિંગ કરવા આવેલા ભરતભાઈ બારડ સહિત બંનેએ ઝાંપો ખોલ્યો હતો અને અંદર જતા જ હરેશભાઈ ખાટલા પર ઊંધા સૂતેલી હાલતમાં હતા. ખાટલા પર અને ખાટલા નીચે લોહીના ખાબોચિયા દેખાતા કંઈક અજુગતું થયાની શંકા ઉઠી હતી અને તેમણે જાણ કરતા ગામના આગેવાનો દોડી ગયા હતા. આજીડેમ પોલીસ પણ પહોંચી ગઈ હતી અને પોલીસે ઊંધી સૂતેલી હાલતમાં રહેલા હરેશભાઈને ચતા કરતા જ તેમની છાતીમાં ત્રિકમ ઘૂસેલું જોવા મળ્યું હતું અને હરેશભાઈનું મૃત્યુ થયું હતું. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે હરેશભાઈ ત્રણ ભાઈમાં મોટા હતા અને તે અગાઉ ઉપસરપંચ રહી ચૂક્યા છે. તેમને સંતાનમાં બે પુત્ર છે. પોલીસે તપાસ કરતા તે વાડીમાં કામ પર રાખેલો મધ્યપ્રદેશના ઉજ્જૈનનો મનોજ જોવા મળ્યો ન હતો. પોલીસ સૂત્રોએ કહ્યું હતું કે મનોજની ગેરહાજરી હોવાથી તેના પર હત્યાની દૃઢ શંકા સેવાઈ રહી છે અને પોલીસે મૃતક હરેશભાઈના પુત્ર નિકુંજની ફરિયાદ પરથી મનોજ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. પોલીસે જેમ જેમ તપાસ આગળ ધપાવી હતી તેમ તેમ મનોજની વરવી ભૂમિકા બહાર આવી હતી. પોલીસ સૂત્રોએ કહ્યું હતું કે મનોજ 6 મહિનાથી હરેશભાઈની અન્ય એક વાડીમાં કામ કરતો હતો.
ગઈ તારીખ 22/5/2025ના રોજ સરધાર ગામના કોટડા સાંગાણી તરફ સીમ તરફ જતા હરેશભાઈ સાવલિયાનું પોતાનું ખેતર આવેલું છે અને જામફળની વાડી છે અને એ પોતાના વાડીમાં સૂતા હતા રાત્રિ દરમિયાન. એ દરમિયાન એમને એક સરદાર છે, મજૂર છે મનોજભાઈ, તો એ મનોજ એના છાતીમાં કુવાડી મારીને મૃત્યુ નિપજાયેલ છે. એ બાબતની એમના પુત્ર છે હરેશભાઈના, નિકુંજભાઈ સાવલિયા, એમને ફરિયાદ આપેલી અને એમાં શંકા બતાવેલી કે એ મજૂર હાજર નથી અને ભાગી ગયેલ છે અને બીજા જે એમના કાયમી મજૂર હતા એ એમના વતનમાં ગયેલા લગ્ન પ્રસંગે, જેથી એ લોકો હાજર નહોતા. એ જેમનું નામ દિનેશ છે. તેથી આ મનોજે હત્યા કરેલાનું શક બતાવીને આ બાબતની ફરિયાદ આપેલી છે. જેથી આજીડેમ પોલીસ સ્ટેશનમાં આ બાબતે 103(1) મુજબ, બીએનએસ 103(1) મુજબનો ગુનો દાખલ કરી, મૃત્યુ નિપજાનો ગુનો દાખલ કરીને આગળની તપાસ એ બી જાડેજા પીઆઈ કરી રહ્યા છે. હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક કાંઈ કારણ જાણવા મળ્યું છે, શું કામ હત્યા થઈ, શું વાત છે?
હાલ કોઈ પ્રાથમિક કારણ મળેલ નથી. હાલ જે શકદારની તપાસ ચાલુ છે એને પકડવાના ચક્રો ગતિમાન.
સાહેબ, સાથે સાથે આરોપીને માટે કઈ રીતના પોલીસ કામગીરી કરી રહી છે, જુદી જુદી ટીમો બનાવી છે, શું વાત છે?
ટીમો બનાવીને મોકલવામાં આવેલ છે. બીજા રાજ્યનો આરોપી હોય તેને ટીમ બનાવીને સ્થાનિક તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બનાવવામાં આવે છે.
ભરત ભડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.